મોવી ગામે આવેદનપત્ર આપવા જતા ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા મોવી ચોકડીએ આગળ જતા રોકવામાં આવ્યા હતા. જો આગળ જવા દેવામાં નહીં આવે તો ચૈતરભાઈ વસાવાએ ધરણા દેવાની ચીમકી ઉચ્ચારી હતી. ચૈતરભાઈએ વસાવાએ આગળ કહ્યું કે જેટલા પણ સરપંચ છે તેમને અને જે પણ આગેવાનો છે તેમને પણ અડધો કલાક કે કલાકમાં આ બાબતે બોલાવવામાં આવશે. તેમજ કહ્યું કે અમારા લોકોનું, બાળકોનું, મિત્રોનું તેમજ આરોગ્યનું બજેટ ખાઈને બેઠા છે, તેની સામે અમે લડત ચલાવીશું.
સરપંચો છે, ઘણા તાલુકા સભ્ય છે, જિલ્લા સભ્ય. બરાબર? અમે કોઈને જાહેર આમંત્રણ નથી આપ્યું. જેટલા લોકો આવ્યા છે અમારા ન્યાય માટે અમે આ તાપમાં બેસવા પણ તૈયાર છે. તમે જો અમને નહીં જવા દો તો રોડ પર બેસવા માટે પણ તૈયાર છે. અરે યાર, સાંભળો તો ખરા. અને જો પોલીસ, આપણે તો પોલીસને સહકાર આપવા માંગીએ છીએ. પોલીસને આપણે એવું પણ કીધું છે કે મોવી આપણી જગ્યા છે, ત્યાં સુધી અમને જવા દો અને તમારા પર કોઈ લેખિત જાહેરનામું હોય તો અમને આપો, તો અમે તે રીતના 4 ગાડી, 5 ગાડી કે 10 ગાડી લઈને જઈશું, તો બીજા ત્યાંથી રજા લઈ લઈશું. પણ પોલીસ કહે છે કે અહીંયાથી જ તમને જવા દેવામાં નહીં આવશે. એટલે આના વિરોધમાં આપણે અહીંયા બેસવાનું છે, બધાએ ફેસબુક લાઈવ કરવાનું છે. જેટલા પણ સરપંચો અહીંયા આવ્યા છો, જેટલા પણ તાલુકા સભ્ય છે, જિલ્લા સભ્ય છે, પોતાના ગામમાં જેટલા પણ લોકો આવી શકે બધાને જ હમણાં તમારે તાત્કાલિક બોલાવવાના છે. સાથે સાથે આજુબાજુના પણ જેટલા આગેવાનો હોય બધાને ઇમિડિયેટલી અડધો કલાક કલાકમાં અહીંયા હાજર થાય એવી તમે ને અમે બધા પ્રયાસો કરીએ, બધાને બોલાવીએ. કેમ કે આપણે સહકાર આપવાની વાત કરીએ છીએ કે અમે મોવી સુધી અમારી સાથે આવો, તમે મોવી જે નક્કી કરવાનો એ તમારો પ્રિય.
Divya Sardar news, સબ પર નજર, સબકી ખબર.